ગીર સોમનાથમાં શ્રાવણ કૃષ્ણ દ્વાદશી પર સોમનાથ મહાદેવને ઓમકાર દર્શન શૃંગારથી સુશોભિત કરવામાં આવ્યા હતા. ઓમને બ્રહ્માંડનો મૂળનાદ કહેવામાં આવે છે અને જો અખિલ બ્રહ્માંડમાં કોઈ ઓમના નાદની જેમ જ શાશ્વત છે તો એ શિવજી છે. સોમનાથ મહાદેવ પર ઓમ દર્શન શૃંગાર શ્રદ્ધાળુઓને સનાતન ધર્મની નિરંતરતા અને શાશ્વતતાના દર્શન કરાવે છે. તો ઓમને સર્જન, સ્થિતિ અને લયનું પ્રતિનિધિત્વ કરનાર ચિહ્ન માનવામાં આવે છે. તો ઓમ મંત્રનું મૂળ છે અને દરેક મંત્ર ઓમથી શરૂ થાય છે અને સમાપ્ત થાય છે. દીપક જોશી સાથે CN24 news, Gir Somnath, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.